નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મંગળવારની અશુભ રાત મહાકુંભમાં નાસાભાગમાં 17 શ્રદ્ધાળુના મોત, મૃત્યુઆંક વધી શકે છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, મહાકુંભમાં ત્યારે મંગળવારની રાત સંગમનગરી પર અશુભ બની છે. મહાકુંભમાં ત્યારે ભીડ એટલી વધી ગઈ હતી કે નાસભાગ મચી ગઈ હતી, જેમાં 17 લોકોના મોત થયા હતા. જોકે મૃત્યુઆંક ઘણો વધારે હોવાનું કહેવાય છે. મોટી સંખ્યામાં લોકો ઘાયલ થયા છે. ઘાયલોને મહાકુંભ હોસ્પિટલમાં લઈ જતી એમ્બ્યુલન્સની લાંબી લાઇન કતાર લાગી છે. સમગ્ર વહીવટીતંત્ર રાહત અને બચાવ કાર્યમાં વ્યસ્ત છે. તો પ્રયાગરાજમાં ત્યારે મહાકુંભ 2025 દરમિયાન ભક્તોની ભારે ભીડ અને નાસભાગ વચ્ચે ત્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે એક મહત્વપૂર્ણ અપીલ કરી છે. તેમણે ભક્તોને કોઈપણ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપવા અને વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલી ત્યારે સૂચનાનું પાલન કરવા વિનંતી કરી છે. યોગી આદિત્યનાથે કહ્યું કે મા ગંગાના દરેક ઘાટ પર સ્નાનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેના પર સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા પર નજર રાખવામાં આવી રહી છે. વહીવટીતંત્ર સ્નાન માટે અલગ અલગ ઘાટ તૈયાર કર્યા છે, જ્યાં શ્રદ્ધાળુઓને સરળતાથી સ્નાન કરી શકે અને સીએમ યોગીને ભક્તોને વહીવટીતંત્ર સહયોગ આપવા અને સુગમ સ્નાન કરવા જાળવવામાં મદદ કરવા અપીલ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.